બપોરાનું છે ને જો બધું તૈયાર થઈ ગયું. વેફર એક છેલ્લી હતી તે હું તરતી હતી વેફર. મમ્મી છે ને હવે ભાણે કરે છે. છાશ નાખવાની છે ને ઘરમાં તો નહીં જોતું હોય માઇક જો.
અમને થોડી ખરાબ આવે.
એવું છે? હા, તમને કેવું પડે કેમ અમારે હાલ છે, ફાળો હાલ છે ને? આમ કર્યું ગયો તો પાછો હાલ છે ને.
ઈ નહીં, ઓલું પીવું કાળું.
હાલો લઈ લો ગ્લાસ લઈ લો. ભાઈ બીજની ખાટલી.
તો ખાટલી તો જો અમારું પાર્સલ એ કિરણબેન આપી દીધું ને હવે.
કેમ છો મજાના છે? મજા ગઈને તો તેરેવા.
તો કઈ દો હાલો. ગાય ને ને કે તુલસી ને? ગાય ને શિવ દઈ દે, દઈ દે ને? હે, દઈ દે ને ગાયને, દઈ દે ને. એ એ લગાડી દે તને, લગાડી દે ન્યા રે ન્યા એમણી ઉપજો. હાલે હાલ. અમાર સેટાથી સીતારામાને હોય પાહે નહીં આવવાનું કા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણ સાડા નવ વાગી ગયા ને બાકી બધા મજામાં. તો જે પ્રમાણે શિવ તો કીધું અહીંયા તો તે કીધું આ ઓલું મામા આવવાના છે એ કીધું તા. હા તો કહી દે બધાય.
મામા આવવાના છે પછી
પછી
પછી ને કઈ દેવાની છે.
તું
ગોઈ ગોઈ પતાઈ.
હોય હજી બેસતું વરસ ચાલે કા ગોળી મીઠું મોટું કરાવવાનું હોય. અમારે એ સીવું છે ને કેવું ન પડે. હજી બે વરસ હાલે જ છે. આજે ત્રીજ થઈ ગઈ, કાલ ભાઈ બીજ વહી ગઈ. કાલ છે ને જે પ્રમાણે કીધું હતું કે ભાઈ પૂગી ન થઈ ગયા, ભાઈ બીજ નથી હોય જ અહીંયા હાજર, પણ આ વખતે છે ને મહેમાન હતા ને તે પૂગી ન થઈ ગયા એટલે એ આજ આવવાના છે. ને એ જ મહેમાન કાલ અહીંયા આપણે ઘેર આવ્યા હતા, પછી નીકળી ગયા ઘડીક બેસીને. એટલે આજે કે ભાઈનો સવાર મેં મમ્મીને ફોન હતો એ કે આજે આવીશું. નકર મેન કરણ આજ પોરબંદર જવાનો પ્લાન કર્યો હતો, પણ કંઈક અમે આવીશું તો મેં કીધું વાંધો નહીં તમે આવો, હું અમે કાલકના જાહું. કે ગોદડું ધોવાનું છે તે મમ્મી ધોવે છે ગોદડું. ને હવે હું જાઉં ઘરમાં કામ કરવા, પછી લુગડા ધોવા. ને પેલા સીવું રેડી કરીને પછી લુગડા ધોઉં. તાતા એના મામાને આવી જાહે.
અચ્છા.
બાકી નાસ્તો શું કર્યો અટાણમાં? તો કે
અમે જોડા.
ચણા ખાતા બાફેલા, બાકી કાંઈ ન આયલું હતું. તો હું શું હતું ખબર છે? જો ચા ખાટલી હતું, બિસ્કીટ હતા, પુલાવ હતા હાઈના ગરમ કરી નાખ્યા હતા, ચણા બાફેલ હતા ને વેફર હતી. તે અન્ય ખાલી બાફેલ ચણા ખાતા, ભાવેશભાઈ ચણા અને પુલાવ ને ખાતા, કરણે પુલાવ ખાતા, ચા ને ખાઈ લઈને બધા નાસ્તો કરી લીધો મસ્ત મજાનો. ને હાલો હવે ને પપ્પા સવારમાં વહેલા ઉઠી ને રો લાગવા વૈયા ગયા હતા, તે પટાણે આવતા રહ્યા ઘેર.
હાય.
તુલસી લ્યો બસ,
એ
એ ખાતી બંધ થઈ ગઈ. જો આપણે ખંજવારીએ ખાતી બંધ થઈ ગઈ. હાટો મોંમાં રહી ગયો તુલસી.
એ મામા ને
હમ હાલો હાલો, અમારે અમારું કામ કરવાનું હોય, તમારે તમારું કામ કરવાનું હોય. જો આ કામ બે ભાઈઓનો ટાણ જોઈ લ્યો. હા હતી, પણ એ બે ભાઈઓને એમાં એવું છે ને, ક્યાં ગયા?
આટલામાં મજા આવી જાય આ તળેથી રમવાની.
એટલે બે ભાઈઓ નહીં તો હમણાં રજા છે તી, નકર કેવા ના રમે, તો હમણાં રજા છે તી.
હા, એટલા ગ્રાઉન્ડમાં જ મજા આવે.
તો ને અમારે જો આમાં છે ને સવારમાં પપ્પા રો લાગવા વૈયા ગયા તા, જો લા હું લપટ કરી આવ્યા. આને હવે છે ને લાઈક છે ટાઈટ, એટલે અહીં હવે ખેતરમાં છુવા આવતી રહે ગટુડી. કાં ગટુડી? એ ને માં જો અડધે સુધી આંબા સુધી આકી આવ્યા છે. હવે તો આપણી માંડવીનું મુહૂર્ત કઈ આવે કાઢવાનું કઈ ખબર નથી. તે રોલ હાકી આવી ને પછી છે ને પપ્પા વૈયા ગયા, રાપ લેતા ગયા, લગભગ રાપમાં ધાર કટવાની હતી તે લેતા ગયા ને કે બકાલું ને એવું બધું લેતા આવતી, લેવું દેવું થોડુંક કરવાનું હતું ને થોડુંક છે તે પછી વૈયા ગયા. થઈ ગયા છે ને જો ઘરમાં કામ થઈ ગયું, શિવુને રેડી એ કરી દીધી, દાદીને છે ને બતાવવા આવી છે ને મારે હવે લુગડા ધોવા બેહું, પછી મમ્મીને રાંધવા મદદ કરાવું. પેલા સૌથી પહેલા જ છે ને રોટલા થાય છે, પછી આવું આગળ કરાવવા, કાચું સુધારવું ને આગળ આવું ને હું પ્રોગ્રામ છે આગળ આગળ હવે ખબર પડે. એ રિક્ષા ગઈ છે હજી તો શિવું એમ કહેતી હતી એ કે હજી કે મામાને આવ્યા નહીં આવ્યા નહીં. મેં કીધું શિવું તૈયાર થઈ ગઈ, હજી હું કે મામા આવ્યા નથી, એટલે પછી મગજ શિવું નો
ગયો.
નાચ ક્યાંથી જાય, તૈયાર હજી થઈને બારણે આવી તા તઈ આવ્યા એને મામા છોરિયા આવ્યા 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 આવ્યા. તમે થઈ ગયા નેવરા?
આપણે ફ્રીજ છે ને, આપણે શું કામ છે?
ઓય ફ્રીજ છે ના, ઓલો બે દડે.
કઈ નહીં, બે દર રમતા હું ભાવ ને બે પતી ગયું.
હા એટલે પછી મેં કીધું
થોડીક વાર રમી લીધો, એક્સરસાઇઝ કરી લીધી.
એ એ એ એ એ જોઈ લે જોઈ લે, આ કેમેરો છે ને હમણાં ઘડીક ચાલુ જ રાખું, જોજો હમણાં બે હામ હામાં કેમેરા ચાલુ જ છે, જોજો હમણાં અહીંયા આવી જ કે
રેવા દે. હાલો જાય, હાલો હાલો હાલો
એ એ હાલ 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 હું અહીંયા આવું, હાલ
હાલો.
હાલ હાલ હાલ. જોયું હામ હામાં કેમેરા ચાલુ.
મુબારક, મુબારક,
હા.
સાલ મુબારક.
Ram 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 Ram, happy new year.
Happy new year,
Hello, happy new year.
happy new year. હામ હામાં જોઈ લ્યો.
આમાં કેમેરા લઈને હેપી ન્યુ યર ને સાલ મુબારક.
હેપી ન્યુ યર. લે, અમાર ઢીંગલાને તો ભૂલાઈ ગયું. હે હા
એ કિરણ, મારું મોઢું જોવું હોય ને તો તારા વિડીયો જોવા, તારું મોઢું જોવું હોય ને તો મારા વિડીયો જોવા મળશે.
હા, ઈ વાત સાચી છે.
આમાં આમાં ઉતારો તો એમ જ થાય ને.
ને એક ખાસ હતી તો
આને તો કરી લઈએ પેલા.
હા, બોલો બોલો.
હાલો
જીત ને આજ છે ને અમે અડધે પૂગ્યા ને એટલે રસ્તામાં મેં કહી દીધું હું કે આજ તારે રિક્ષા હલાવવાની છે.
હા હા,
રાણાવાવથી એને રિક્ષા આપી દીધી. હું કાલ વિડીયો શૂટ કરીએ તો એ રિક્ષા હલાવતો હતો ને હું પાછળ બેસીને વિડીયો શૂટ કરતો હતો.
વાહ વાહ. હનુમાન દાદા મંદિરે ગયા છે? ગયા હતા ને
હા, પછી ત્યાં પૂગ્યા ના હનુમાન દાદા મંદિરે ગયા નતા, પણ ત્યાં પૂગ્યા ને પછી જીતને કીધું હું કહું હવે તારે રિક્ષા હું કહું લાવ હું હલાવી લઉં.
તો? હમ
તો કે હવે અહીંથી ક્યાં આઘું છે, કે હવે હું જવા દઉં. એને મજા આવી. આ જાજા દી રિક્ષા હલાવી.
એટલે છે ને હજી મેં બાયણે આવીને કેમેરો ચાલુ કર્યો તાર રિક્ષા અંદર હતી તે પીયુ પાછળ ને જીતભાઈ આગળ, તમે લગભગ ડેલો ખોલવામાં હતા એટલે મેં કીધું જીતભાઈ આગળ છે, તા ત્યાં આવીને તો તમે ઉતરી ગયા.
હા હા,
એવું રામ રામ કરલા,
કર કર.
બાકી આજ
રામ રામ ક્યાં
હા કરો જો સામે સામે કર
છે ને અમારા મમ્મી નથી આવ્યા
કઈ
કર
એ બે ત્રણ દી પછી આવશે.
એ. હા, એ પછી આ બધું જોવું પડે
એને
પીરે ભાઈ
ને ગાય
હિંચકાવું હિંચકાવવા છે,
લાગી જાય.
તે.
હિંચકાવ એટલે
આ આ વખતે એમ થયું પહેલી વાર કે ભાઈ બીજ આપણે તમારે બે આવ્યા વગર ગઈ કાલ, ન કરતા આપણે ભાઈ બીજ નથી હોય જ તમે હવે.
હમ હોય જ, પણ આપણે ખાસ મહેમાન હતા એટલે
એને બે
હા,
એને
એમ
માન
મહેમાન હતા.
બેહાડે, જો
દેવું પડે ને આપણે.
હા, આપણે એક દી વેલા મોડું હાલે, પણ
શિવ બેહાડે
હા,
મહેમાન આવે ને એટલે એને ઓલું ન કરાય કે તમે એ બદલાવો.
આમ હોય
આપણે આપણો ટાઈમ બદલાવ ન ખાય, પણ એને ના કહેવાય કે તમે ટાઈમ બદલાય.
તો બદલાય નહીં.
બરાબર છે.
ક્યાંથી આવ્યા હતા સ્પેશિયલ આપણે મળવા?
તો મુંબઈ મુંબઈથી હમ ઢીંગલો,
તો પછી
હિંચકામ ચડી
હેપી ન્યુ યર એ કરશે.
ધીરે ધીરે હો, નકર વાંહે ગોથું મારી જાય.
તો પૈસા
આખી આખી ગાડલી જીત ભાઈ પાથરી દઈ એટલે હેપી ન્યુ યર પીયુ.
બે
જો શિવ હેપી ન્યુ યર કરે.
શિવું શિવું કંઈક ભૂલી જાય. શિવું શિવું
શિવ શું કરી જાય?
ઈ કયું નહીં. શું કહેતી ખબર છે જીતભાઈ?
પડી જાય શિવ પીયું. હા
ઈ કે મને કે ઓલી ગોળીયું ઈ કે હું દઉં ને મામા ના, તો હું પૂછવાનું થોડું હોય. જા જા, ગોળીયું લેતી આવ જા.
શિવ,
જીતભાઈ,
મારા દીકરા
એને એને પીયું ને ઉતારો, આખી ગાડલી પાથરી દઉં એટલે મજા આવશે.
ઊભી રહે, નકર પડી જાય. ઉતાર.
મારે શિવું એનું કામ
હા
વાહ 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 શિવ વાહ.
કરે છે.
બસ શિવ વાહ.
પિયુ ને દઈ ને તો પિયુ આમ કરીને આમ લઈ લે છે. પેલા પિયુ ને દઈ આવ.
કેના હાટું ગોળીઓ આ તેમ રાખી મારા હાટું ગોળીઓ
ઓલી ઓલી ઊભી થાય ઊભી થાય ઊભી રે ઊભી રે ત્યાં અહીંયા જ લઈને આવે જો
ઊભી થઈ, ઊભી થઈ,
હાલ એટલે ઉતરી જા પેલા, પછી આમાંથી તારે શું ખાવું લઈ લે.
ગોળીયું દેખીને ઊભી થઈ ગઈ. જોયું
એને ગોળીયું ખાવી હોય ને આપણે નોરતામાં ગોળીયું જ ખાય, ગોળીયું
ચશ્મા કાઢ નાખો, હરખું દેખાય.
એમાં હું છે નહીં દેખાય.
નાખે.
બધી સાઈડ આપણે નો ઓલા ઝીણકા
નકર
એક.
ગોળી થોડું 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 રેડી.
ઓલી ગોરી ઓલી ગોરી ઈ કે આપણે બધી જોઈએ હો ભાઈ.
એ જીતભાઈ, જીતભાઈ, ઝીણકા હતા તો આપણે જોઈએ કે કોઈ દેવા આવે તો હું
વાહ, બધું લઈ લીધું.
ઓલી લાલ પીળી ગોળી હોય કે વહી ને હજી
હું વસ્તુ છે એ બધી થોડી થોડી લઈ લે,
આ શિવાને
આવ્યું.
કેમ કે એક જ વાર આવે મુખવાસ્તાની પછી
શું થાય ગોળી? બાબુ, હવે મામાને મામાને શું ખવડાવી તું?
એ બેસતું વરસ હોય ત્યાં સુધી હોય થોડાક દે, પછી તો મુખવાસ ન હોય, પછી
મા મામાને
દે મને, હું દેવું તારે?
મુકાય થોડો,
મુકાઈ દો.
હા
હવે એક મને ખવડાવ દે, એક મને.
બધું ખાઈ જ લેવાનું હોય. અમાર પ્રિય શું કરે, જ્યાં જ્યાં બધા હાથે લઈને ખાધે.
ઈ બરાબર છે, ફરમાવવાનું નહીં લેતા, ફરમાવવાનું નહીં.
એ હારું ને, ફરમાવાનું નહીં. એક ફેર આપી દીધો હોય તે પાછો મન થાય પાછો હાથે લઈ આવવાનું.
દે
હવે પાછી પપ્પાને ખવડાવે ખવડાવે.
હા, અબુ કરી જા.
બધું થોડું.
હાલો તો એ બધા જો બાયણે બેઠા ને અમે કરીએ. મમ્મી હજી રોટલા બનાવી છે, પપ્પા આગળ આ બધું ઈ દઈ ગયા હતી. પેલા ઢોકળા વઘાર નાખું ને પછી શાક સુધારવાનું છે, હજી રીંગણા બટેટાનું શાક કરવાનું છે ને રવો કરવાનો છે. સાસ જો અમારા ઘેરથી આવી મસ્ત ગાયની છાશ જો, ને ચટણી તો ઢોકળામાં આવેલી જ છે. ને બીજું કઈ મમ્મી ભૂલાઈ, એક વેફર કરવાની છે કા એવું બધું. હાલો તો હવે મંડીએ કરો. અમારે છે ને ભજીયાનો આજે વાહટું પ્રોગ્રામ નથી રાખ્યો કે જો પરમદી વિરમભાઈનો બર્થડે હતો તે દી દક્ષા ભાભી બનાવ્યા હતા, પછી અમે બે દી પહેલા અહીં બનાવ્યા હતા, પછી પાછા એને મુંબઈથી મહેમાન આવ્યા હતા એટલે તો અહીંયા મમ્મી કહેતા હતા બનાવવાનું ફોનમાં, એટલે હું કહું આ બે દી થયા ઉપરા ઉપર ભજીયા ખાય છે એટલે મેં પછી આ ચારપ કરાવ્યું એટલે ઢોકરી લઈ આવ્યા. બરોબર ને?
હા, પછી શું ભજીયા ને ભજીયા એટલે ભાવે તો ખરા, પણ આવું એમ થાય કે ઢોકળી લઈ
ઢોકળી હમણાં બે દી નથી લઈ ગયા ઢોકળા.
ઢોકળા ખાય. હાલો તો બીજું હું.
ખમણ ઢોકળા.
તો એ ફૂલ ઘીમાં જોઈ લ્યો રવો શેકાયો ઈએ પાછું ચૂલા ઉપર.
હા, તો આમાં આમાં અમને સુગંધ આવે, તમે મોબાઈલમાં સુગંધ આવે કે ન આવે?
એ મોબાઈલમાં જોઈને મોઢામાં પાણી આવે સુગંધ.
હા, એ વાત સાચી હો.
ના એ છે ને મસાલો ખંડાઈ ગયો ને હવે હું લીમડો તોડતી આમ ઓલો ઢોકળા વઘારવા એલચી જાયફળ ખંડાઈ ગઈ. તો સીવું છે ને મામા જો ભાગ લઈ આવ્યા ને એમાં મૂંઝાણી ક્યાં મિનિયા એટલા બધા જ છે ને અમારી પાસે ક્યાં આવે. તો શાક છે ને દક્ષ ભાભી એને સુધાર દીધું એટલે શાક વઘાર નાખ્યું ને મમ્મી છે ને રોટલા ઘડીને ડાયરેક્ટ શીરો બનાવે છે. હવે એ શીરો બનાવી લઈને ત્યાં તો શાક ચડી જાય, શાક ચડી જાય પછી હું ઢોકળા વઘારી નાખું. એટલે આવી છે આપણે તાજે તાજે મસ્ત મજાનો લીમડો લેવા. તું તું ક્યાં આવ્યા હે? ઓય આમ આમ આ અસલ છે ચરીએ મોટા મોટા પાન વાળું. શું છે મિનિયા?
તો બપોરાનું છે ને જો બધું તૈયાર થઈ ગયું. આ વેફર એક છેલ્લી હતી તે હું તરતી હતી વેફર, અને મમ્મી છે ને હવે ભાણે કરે છે. અહીં બધું હારી લીધું. હાલો હાલ્યો મમ્મી, થઈ ગયું કે કરવા લાગ? છાશ નાખવાનું છે ને.
ઢોરાય નહીં, ફૂટા હે.
બાયણું ખોલી.
હાલો ખોલી નાખું. હલો, આવી જાઓ, બેસી જાઓ. સહકો પાડું, સહકો પાડું, આવી જાઓ, બેસી જાઓ. પપ્પા ટીવી જોવે. આ બધા આ રૂમમાં મીટિંગ જમાવી છે. હલો, કોઈ હરમાતા નહીં હો, જોતું હોય માઇક જો.
અમને થોડી ખરા આવે.
એવું છે? હા, તમને કેવું પડે, કેમ કે અમે તો ઘરના છે બધાય, તમને કેવું પડે? હા, બહારથી આવ્યો.
બહારથી આવ્યા.
એવું કંઈક બધા ખાજો કે
ખાજો બધાય, સીવું દે.
એ બોલી શકે એમ નથી. હરખી બીજા હરખી
એના એના જીત મામા ફેરી,
મોટા પોતરું હે.
હરખી દીકુ. ધીરે ધીરે ખા.
એના જીત મામા ફેરું, મજા આવી જાય એને ખાવાની.
Papa.
આપો.
ઈ કે આપો.
કે બોલશે.
સાહેબ ખાઈ લે આપું
આવ્યો રેડી.
એને એને ઢોકળું ભાઈ
છાસ છાસ.
ખાલી ઢોકળું ને આમાં ખાય ને તો ઓછું
શું હજી?
સીવું સીવું છાસ પીન કેમ કરે?
ઝડપ ખવાય જાય.
હા.
હમણાં કરશે.
મૂછું.
હું આમ
છાસ પીન કેમ કરશે?
ખા ભેગું.
હું કેમ કરું જામ
અને વેફરને તો કુડુક કરજે. આ તો તે ખાધી ને એ તો કુડુક કર.
આજ મૂછું ન કરીએ બે, મૂછું મૂછું ન કરતા મૂછું મૂછું કરતી.
આપું કરણ આપું કે તમને ભાવેશભાઈ?
આવે બધું છે.
હજી
રેડી છે બધું.
રેડી જ છે. તમે થાળીમાં તો કોઈ નથી ને રેડી છે. ઝડપી છે અમારે થોડાક ખાવામાં.
હમ.
હમણાં હવની મોર ઊભા ન થાય તો મને કહેજો, પેલો નંબર ઊભો થવામાં.
તુલસી તુલસી, આલે શીરો ખાવો ને ભાઈ હો. રોંઢાને સાડા ચાર વાગ્યા ને હવે છે ને જો આમ બપોરે બધાએ થોડીક થોડીક વાર નીંદર કરી લીધી, સીવુને મૂકીને બધાએ થોડીક વાર કરી લીધી, એક સીવું નથી હોતી. ને હવે અમે અટાણે છે ને ઉઠીને ચા પાણી મસ્ત પી લીધા ને હવે જઈએ ભૂમિને ઘેર બેહવા. આ બે જો રિક્ષામાં ચડી ગયું. મમ્મી આવતા ન હોય તો મમ્મીને કહું હાલો હવે અટાણે કઈ વાઢવાનું તો કામ છે નહીં,
હમણાં ખેતરમાં હવે નિરાશ છે, ગદબ થાય ત્યાં સુધી.
ત્યાર નાખવાનું છે, ત્યાર નાખ.
અહો, હુકલ ત્યાર નાખવાનું છે.
પણ ઢોર બિચારા કહે ને કે પણ હમણાં ભૂકો થઈ જાય પછી મજા આવશે ને, પછી મજા આવશે
હા, હુકલ પછી વાંધો નહીં આવે. હા, પણ ઓલું લીલું આ ભેરું હોય ને તો ફેર પડે.
તો ફેર પડે.
મકાઈ જો કરી દીધી જ ને એમ તો હવે થોડી મને હું આ કહી કે મકાઈ કરી દો બે ત્રણ ક્યારે મકાઈ થઈ જાય.
હા તો તો હાવ લીલા વગર થોડો મજા આવે.
હા,
તે વાવશે એમ તો પપ્પા હવાર વેલા વેલા બધું તો વહી જ આજ રોલઈ આખી આવ્યા.
તૈયાર તો કરી.
તે થોડુંક એક કટકું કરી દે ને મેં મોરથી ત્યાર તો મકાઈ વવાઈ જાય ને તો એક લીલાડો થઈ જાય. એટલે હવે જઈએ હવે આમાં અડધા હાલો આમ હાલવા માંડીએ ને અડધા ચડી જાવ. મમ્મી તમે ચડી જાઓ.
એ કોક આપણે આયલા છે, બેહી જાવ.
ના ના તમે ચડી જાઓ ને. ઈ ઓલ્યું બે બેઠ્યું. તમે તમે
આ તમે બેહી જાઓ.
અમે અહીંથી આયલા આવી. તમે જી ઓલ્યું વિરમ બે છે તકવા બી જોજો પડશે. હાલો રિક્ષામાં ચડવા વાળા ચડી જાય, અમે આમ હાયલા જઈએ. કેમ કે ઢીંગલીઓને રિક્ષામાં બેહીને જવું છે, નકર તો બધા હાયલા જાત, પણ કે અમારે રિક્ષામાં જ જવું છે.
You happy you. બાવ જોવું તારે? ઓલું બાવ જોવું?
મોકલી આપું ભેગું કે ગોળી ગોળી છે.
હા, એ બાવ જોવા લઈ જાવ.
ખાવા માંડ, ખાઈ જા અબુ.
હાલ
જો લાલ લાલ અચલ અચલ જો હેઠી પડી ગઈ.
એ એ એ એ
આમ કર, આમ મોઢામાં આમ કર, આમ કર તો આપી મોઢામાં આપો.
આ કર, આ મોઢું ફાડ, મોઢું ફાડ આપે મમ્મા.
ભૂમિનાથ નો ચા પીવા.
મેં આવી ગઈ ને ચાય આવી ગયો.
આમ તો બધા ભૂમિને ઓળખે જ છે.
વાયડી છે કે બાઈ છે એમ કઈ તો બોલતી નથી.
ભૂમિ બધા આવે સંભાળતા હોય, ભૂમિ ભૂમિ કરતા હોય. હાલો ભૂમિનાથ નો ચા પીવા નવા વર્ષનો.
નવા વર્ષનો ચા.
તેથી અમે આવ્યા ને બે તારણથી તેથી તે કીધું તું, પણ અમે ના પાડ્યું તું, એટલે આજ પી લઈએ ને.
આપી લ્યો.
બસ લે બસ બસ.
ના હોય તો મજા આવે.
કેટલા દિવસ કેદી?
આ બાગ આપણો રેડી છે, હવે ખાલી આ જવાનું છે.
એ વન ટુ થ્રી કરી હાલો.
હાલો, હું આખું વીસીને હું આખું વીસીને
ઓલી જોવા.
એ વાતે જોવે જો.
બેહું, મને આપી દેજો.
વન ટુ, હાલો બેહી જાઓ તો જ, એમ નહીં બેહી જાઓ, એ સાઈડમાં રાખ દઉં.
છોકરીને આવવું હોય છે એકાદી, એટલે કા પછી ઓલી બાકી હોય એટલે ન વેચવું હોય.
હાલો વન ટુ થ્રી.
હા.
એ કંઈક આવશો.
એક બે દી ને ટામે તમે અસલ લગન
શું છે?
એ એ એ પીયુ.
હવે આખું ખોલો. શું આવ્યું?
એ
એ આઈસ્ક્રીમ.
સેવું તને ખબર હતી દીકુ કે નથી ખબર?
બેઠી થઈ જાય.
લાય
તો
ગુલ્ફીને કીધું તો એને કીધું કે હાલો ઘેર જઈએ.
તોડી દઈ તો એક બટકો ભરી આમ.
હે
હો, તોડી દઉં તો એક બટકો
હા, કિરણે કીધું ને કે
એને
ભરી, બરોબર હાલ છે ને?
આ ગુલ્ફી છે.
હા, અમે છે ને ભૂમિને ઘેરથી આવતા રહીએ, ચા પાણી પીને પછી હવે ચા હે ને પછી તો ગાયને દોરા, એટલે આ બેયને ગુલ્ફી ખાવી.
હોય હોય.
ગુલ્ફી લઈ આવ્યા હતા બપોરને લઈ આવ્યા, પણ કીધું નતું, નકર પછી બપોર ને બપોર ખાય.
બીજા પપ્પા
આમ જો, આમ પકડી લે, પકડી લે, પકડી લે, આ એક પકડી લે, કાગળિયું
હવે એ ગુલ્ફી ખાય, અમે ઠંડુ પી લઈએ ને પછી આને થોડીક નીકળવાની ઉતામળ છે, તમે ઉતામળ રાખો.
શું છે?
પકડી લે, બસ ખા. એટલે હાથ ભરાઈ ન રે. ખા, કેવી હે?
ચોકોબાર કા
એમ સીવું હાથે ન ભરાઈ રે ને.
એ તો કેવી અરખાણ. હાલો ઓલી ઓલી ફૂઈને દઈ આવી. ખિસકાતી હતી ને મુખવાસ ખાતી હતી. કેવી એક મટકું
ખા મહિના ઓગળી જાય પછી. ખાધે રાખ,
હા,
બીવે બીજા.
ખાધે રાખ.
મીનુ
એવું એકાદો બટકો પપ્પાને દેવો. હમ ફરકી દે ને, ફરકી દે,
હા માં
ફરકી દે. હમ હમ હમ.
આને પડી
ઠાલા ગ્લાસ મેં સ્ટ્રેમાં લીધા, કેમ કે ઠંડા છે ને બે ફ્લેવરમાં છે, કેને કયું પીવું હોય ગ્લાસ ઠાલા લેતી જાવ, જેને જે પીવું હોય છે એ એમાં રેડતી જાય.
કે
જીતભાઈ ચાલુ કરી.
આ દક્ષા સુંદર
હાલો જીતભાઈ, કયું હાલશે?
ગમે હાલે આપણે તો ઈ
હા,
તો હું ગ્લાસ લઈ લ્યો, નાખી દઉં.
સ્પ્રાઇટ ના.
શીશો મારા હાથમાં જ પડશે, એને
હા
એ હવે તો આવતી રહે ને.
પકડવા દઈ દીધો.
આવતી નોખું કરી દીધું. બે ત્રણ ફેરે વહી ગઈ. એવડી છોકરી અહીં મૂકીને વહી.
હમ
હાલો હવે છે ને અમાર દક્ષા ભાભી ને પાછું ચા ને કોફી ને દૂધ ને કઈ ન હાલે.
તો બે માણસ નોખા કરતા.
હાલો દક્ષા ભાભી, તમારે કાળું હાલશે કે હાલશે?
ઓલી વેફર ક્યાં બપોર લેવા દઈ એ લઈ લ્યો, ખાઈએ ને તો જ મજા આવે ને.
એ રી વેફર છે. હાલો ને હમણાં લેતી.
રોગું ઠંડુ હું.
ઠંડુ હાલશે ના ગમે હાલશે.
ઓલું પીવું? આ
ઠંડુ હાલે અમારે, ચા નો હાલે ક્યાંય. બસ બસ બસ.
હાલ જો અમારા શિવને ને પિયુને બે ને આઈસ્ક્રીમ.
વિરમભાઈ તમારે શું હાલશે?
એને કાળું જોઈએ કે ઓલું જોઈએ?
હું મેં લઈ આવું. તમારે હાલશે? કાળું હાલશે ને? એ આમ કર્યું ગયો તો પાછું હાલશે ને.
એ નહીં, ઓલું પીવું કાળું.
હાલો લઈ લઉં, ગ્લાસ લઈ લઉં.
મારી માને ને બધાને એને એમ કાઢું હાલે.
તો બરોબર ને, જે ભાવતો એ પીવાય કા.
હા, ભાવ તો
એ ઘણો છે, બધાય બેય હાલશે, બેય પી લે ને તોય હાલશે.
બે નથી પીવાય, એક જ પીવું બસ.
તો જો હાલતા હાલતા આપણે ઠંડાની મોજ કરતા જઈએ.
ભાઈને મેં કીધું અમારે આ કેમેરાનું પાછું હોય ને એટલે કેમેરા વાળા વાહે જ રહી,
હા.
હા.
અહીં કરણ છે અટાણે. જાવ જાવ કરે છે. હાલ્યો તમારું પાર્સલ,
દવા કા દીધો દવા અમારું પાર્સલ.
ઓલી કેટલી દઈ દે.
ફાઈવ બીજની ખાટલી.
હમ.
ખાટલી તો જો અમારું પાર્સલ એ કિરણબેન આપી દીધું ને હવે જો અમે નીકળીએ.
હાલતા હાલતા ભૂલે જાવ, કેટલી હાલો દઈ દો.
હાલો કેટલી લઈ લઈએ, છાશ લઈએ જઈએ તો.
ઉભા રહેજો એમ કહી.
હા હા, પપ્પા કહીશ કે ઉભા રહેજો.
ધંધો કરાય અટક જલ્દી.
ભાઈ ગા ભાઈ ગા ભાઈ ગા ભાઈ કર દે મામાને ટાટા કર દે હવે.
ટાટા.
હા ટાટા કરવા અહીંયા જવું પડે ને ડેલા સુધી કે હાલો અહીંયા જઈએ.
એને લઈ જાવી આપણે રિક્ષામાં.
આ રમતમાં હતું બે એટલે છે ને પપ્પાએ બોલાય થોડી ના.
શિવન રિક્ષામાં લઈ જાવી. આમ જો હું તને પૂછું એમ જવાબ દે.
હા મહિલા વાત.
શિવુને આપણે રિક્ષામાં લઈ જાવીશ? આપણા ઘરે લઈ જાવીશ શિવુને? તું એને રમકડા દઈ તારા રમવા, પછી એને આઈસ્ક્રીમ દઈ ખાવા,
એ આ પાડે
હજી મુખવાસ વાર મોઢું છે કે
પછી
વેફર ખાધી હતી, વેફર વેફર ખાધી.
વેફર ચોકલેટ ચોકલેટ ખાવા આપી.
ક્યાં ઈ તો જો અંદર છે હો, ત્યાં રિક્ષામાં
આમાં નાખી ઈ મોરી જ ખાય,
આમાં છે,
ખાજે,
મોરી જ ખાય.
રિક્ષામાં ખાજે.
આમાં છે. હા ઘરે જઈને ખાજે. હવે શિવું શિવુને ટાટા કરી દે ને કે આવવું હોય તો રિક્ષામાં બેસી જા, કે રિક્ષામાં બેસી જા.
પોતે મોટી રિક્ષામાં
ઈશારો કરી દીધા.
એની એની ઈશારે આમાં કહી દીધું, એના ઈશારે
મોટી રિક્ષામાં ચડી જાય, પછી રિક્ષામાં ચડી જાય, બેસી જાય, પછી એમ કે કે હાલ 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 અહીં બેસી જાય એમ
આવી જાઓ.
તો શિવના હાથ પકડી લઉં,
કે.
એ અહીંથી
હું શિવના હાથ પકડી લઉં. હાલ શિવ મારી આંગળી પકડી લે.
ભાવેશભાઈ પપ્પાને ફોન વાગ્યો.
નીકળી આમાંથી તૂટી ન જાય. આ હોય ને અંદર
હા છૂટાડેલો હોય ને
હાલો દક્ષ પાપી
છૂટાડેલું.
હાલો આઈ જો હવે. ઓલી કે કે હાલ જઈ
હાથમાં લઈ
બેગ દીક પાછી મમ્મીને મોકલજો, તે આટો મારી જાય.
બેહવાનું. હા એ કેતા હતા કે ન પુગાણું તો હવે બે દી પછી આવું.
હા એ બે ત્રણ દી પછી આવશે. હવે એ આટો મારી જાહે.
મને લઈ જાવી, મને લઈ જાવી, મને મને લઈ જાવી તો જો થઈ
ફૈયાને લઈ જાવી, ફૈયાને લઈ જાવી.
હા હા ફૈયાને ફૈયાને
હા એ અમારે શિવન કોઈ દી ના જ ન પાડે.
હાલ તેડું આવે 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 આવે
ઈ બે ની જોડી છે.
રિક્ષામાં ચડી જાય તો એને લઈ જાવે.
હાલ જો જો એના પપ્પાએ કેમ તેલ લીધે?
આયે એમ કરે, હાલ પીયું બેસી જા.
હાલ તને તેલ લો, હાલ જો.
દઈ દે ફૂલ દઈ.
વાહ thank you કહી દે. Thank you કે શિવને thank you કે.
મામા
મામા હાથે લઈ લે.
મામા.
મામા હાટું હોય. હા લે
હા જો આપે દે. Thank you.
બધાયને એક એક દઈ. હો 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 હો. હાલો મારે શિવ તો ફૂલમાં છે.
રેડી? આય આય
તારું મને
એ એ એ એ
thank you.
બસ બસ હવે નહીં તોડવા.
તો ઈ તારું હાલે, આ તારું હાલે.
તારું લઈ લે.
હું દઉં.
હા ચડી જાય.
થઈ ગયું બધાયનું. હાલો બધાયનું થઈ ગયું.
બાય
હા અહીંયા પગથિયું છે તે આમ
બાય બાય બાય
કાંઈ આગળ પગ દઈને અહીં છે તે અહીં પગ દઈને આમ ચડી જાય ને ચડવામાં હું
બાય બાય, આવજો.
બાય.
બસ પલોઠી વાળીને બેસી જવાનું.